કરાવજે.
પૂછેલું જ છે ભાઈ.
એ ભાઈ, હલો ભાઈ, તને હજી ખબર ન હોય મારો ભાઈ, તું બેને હારે વાત કરાવજે ને મને બીજી હું તારી વાત કરવાની લાંબી.
હા ભાઈ. કેમ વહીવટ હું કરતો હોય મારે?
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કર્યું, તમે લોકો જહાલ આયમાને જાણતા હશો. ત્યારે મિત્રો, માવુદાન ગઢવી દ્વારા જહાલ આયમાને ચેલેન્જ આપવામાં આવે છે. કારણ એક જ છે કે રાજપૂત છે અને આઈ જહાલમાં તરીકે ઓળખાય છે, પરંતુ તેને આઈ ન લાગે એવો દાવો માવુદાન ગઢવી દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે માવુદાન ગઢવી અને આ જહાલ આઈમાના ભાઈ છે જે તેની સાથે ફોનમાં જેમ ફાવે તેમ વાતચીત કરી રહ્યા છે. તો આ રેકોર્ડિંગ હાલ સોશિયલ મીડિયાના માધ્યમમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને માવુદાન ગઢવી દ્વારા જેમ ફાવે તેવી ભાષાનો પ્રયોગ કરી અને જહાલ આઈમાના ભાઈને એક તોસડી ભાષાનો પ્રયોગ કરી અને બોલાવવામાં આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે એ પણ જોઈએ.
જય માતાજી.
જાહલબેન ને આપો તો.
હે?
જાહલબેન.
નથી, કોણ બોલો?
જાહલબેન છે ને ખરાડા વાળા?
હા, એ નથી.
તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
માવદાન ગઢવી બોલું.
હા, એમના ભાઈ બોલું.
હા, જાહલબેન ક્યાં છે?
મંદિરે છે.
તો આપો ને ફોન, કે માવદાનભાઈ ફોન છે, કેમ ના ફોન ઉપાડો?
પણ હું રાખતો હોય તો હું જ ઉપાડું ને.
તો કેમ જાહલબેન નું તો આ નંબર એનો જ હતો.
પણ એને મૂકી દીધો ફોન, એ નથી વાપરતા.
તો નથી વાપરતો, મને વાત કરાવો.
હું બહાર ગયો છું ભાઈ.
અરે બહાર ગયા તો એમને કેજો, આઈ શબ્દ કેમ લગાડો તમે? ચારણ છો?
તો
એટલે ચારણ છો, ચારણ તમે?
ચારણ નો હોય તો?
એટલે ચારણ છો તમે ઈવન કયો તો?
ના, ચારણ નો હોય તો શું કરવાનું?
એટલે આઈ શબ્દ લાગે તમારે?
બધાને લાગે, જેને જેને લગાવ્યો હોય ને એને.
એ ભાઈ, હા.
એ ભાઈ.
હલો, જાહલબેન ને પૂછ્યું કોણ વાત કરું, મળવા આવ્યો તો સ્પેશિયલ યા. જાહલબેન તે દી કીધું કે ભાઈ છે ને અમારા અનુયાગી સેવકો ભૂલથી લખી નાખ્યું, એટલે જાહલબેન ને કેજે ભાવદારભાઈ નો ફોન આવ્યો ને આઈ શબ્દ કાઢી નાખે, બરોબર?
કેમ?
તમે રજપૂત છો એટલે બા લાગે, બેન લાગે, બરોબર? બેન બા લાગે એવું લાગે, સમજો?
એમ?
હા, જાલબેન ને પૂછી લેજો, ભાવદાનભાઈ નો ફોન મને વાત કરાવજે.
પૂછેલું જ છે ભાઈ.
એ ભાઈ, હલો ભાઈ, તને હજી ખબર ન હોય મારો ભાઈ, તું બેને હારે વાત કરાવજે ને મને બીજી હું તારી વાત કરવાની લાંબી.
કેમ વહીવટ હું કરતો હોય મારી?
અરે તું વહીવટ, તું વહીવટ કરે? તું તો તેથી નહોતો હું આવ્યો તેથી ક્યાં હતો? કથામાં આવ્યો તેથી?
કામથી નો ગયો હોય ને કઈ, હું કઈ રાહ જોઈને બેઠો હોય?
ભાઈ હું કથામાં આવ્યો તેથી તું ક્યાં ગયો તો?
હું ન્યા જ હતો કથામાં.
અત્યારે નહીં હો, મોરારી વાળી નહીં, ઈ પેલાની કથામાં આવ્યો હતો.
હા, એમાં ન્યા જ હતો.
આ તો તું જાલબેન હારે વાત કરે ને, બી લાંબી ટૂંકી તારી હારે વાતો છોકરું કહેવાય બેટા હો.
એ ભાઈ,
માવદાનભાઈ ગઢવીનો. હલો, એ ભાઈ, તું રજપૂત છો મને ખબર છે. જાહલબેન હારે વાત મારે કરવાની, તારી હારે નથી કરવાની, બરોબર?
કોઈ કોઈને મર્યાદા બહાર જવાનું નથી.
તો તને કહો, મારે જાહલબેન હારે વાત કરવા, તારી હારે નથી કરવા.
હા, તો એની હારે વાત નહીં થાય, બરોબર છે? ઈ ફોન રાખતા નથી અને ફોનમાં કોઈ હારે વાત કરતા નથી.
તો ટીવી મીડિયામાં ઇન્ટરવ્યુ આપી શકે, ફોન નથી રાખતા એમ.
હા, ટીવીમાં આવો, મંદિરે આવો, રૂબરૂ પધારો.
અરે પણ અરે હું તો આવી ગયો એટલે જ મારે કામ છે એમનું.
હા, તો હજી એક વાર આવી જાવ, કામ હોય તો. બીજું હું?
અરે પણ એમને તું ખાલી જઈને કહેજે ને, મારું નામ દેજે ને, માવદાર ભાઈ વાત કરેલી સામેથી કરશે.
અરે કઈ ભલા મારા કઈ નામ દીધી એવું થોડુંક છે કઈ વડાપ્રધાનનું નામ દેવાનું?
અરે પણ એ ભાઈ વડાપ્રધાનની ક્યાં કરે, તને ખબર હે જાહલબેન મને ઓળખે, તું વાત કરાવજે ને યાર.
તો હા, તો ઓળખે તો હું ઓળખું જ છું ભાઈ.
અરે તું મને નથી ઓળખતો એટલે મારી યાર રીતે વાત કરે.
અરે ઓળખું જ છું, બધાને ઓળખું જ છું, સમજ્યા?
તું છે ને મારી યાર વાત કરાવજે.
તમે બધા જે કરવા બેઠા છો ને એ મને ખબર જ છે બધી.
એ ભાઈ હલો, મારે એક જ વસ્તુ જાહલબેને તેથી મને વચન આપ્યું હતું કે ભાઈ આઈ,
હા, કોઈ વચન બચન નથી આપ્યું ભાઈ, બરોબર છે?
તો આઈ શબ્દ છે ને એમનું કાઢવું પડશે. બોલ હું કરશું?
ઈ નહીં નીકળે ભાઈ, બસ.
તો હું કઢાવીને રહીશ. બોલ
હા, તો ભેગા છે.
ભેગા છે. ઓકે, જય માતાજી.
હા, તો પછી હવે જોઈ લઈશું સારણની રજપૂતની કેવી લાગે છે.
અરે ભાઈ એમાં કઈ ફેર ન પડે, આઈ શબ્દ કઢાવવું નહીં તો ફેર ન.
હા, તો અહીંયા કઈ ફેર ન પડે ભાઈ.
ઓકે ઓકે ભાઈ, બહુ સારું.
હા હા હા, અમે કઈ આ બધા હાવ નાના નાના નથી, સમજ્યા?
અરે ભાઈ હું તારી યાર વધારે, તું નાનો ભાઈ છો, આભાર.
અને અમે કોઈ ભીખ માગીને કઈ અમારો આશ્રમ નથી હલાવતા.
એ ભીખ માંગવા જાહલ બેન હારે વાત મારે કરી, એને મને કીધું તું ભાઈ આ.
અમે અમારી કમાણી માથે આશ્રમ હલાવી છીએ, બરોબર છે?
અરે મારો ભાઈ હલો, તને બીજું કઈ કીધું?
એટલે બીજી ત્રીજી કઈ કહેવાની નથી. હા, હાલો બોલો.
બીજું કીધું?
બીજું બોલાય નહીં ને ભઈલા.
બીજું મેં કઈ એવું કીધું ખરાબ તો હું બોલ્યો નહીં, તું એમનો હું એડવાન્સમાં હું લેવા હાલેસ?
હા, પણ એડવાન્સ એટલે તમે જે હોય તો એમ કહો કે આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, એટલે હું કઈ એવો ઠેકો છે?
અરે પણ અરે પણ હા ભર, એ ભાઈ, એ ભાઈ
તમને ગુજરાત સરકારે ઠેકો આપ્યો છે કે કોને નામ ઉપર શ્રી લગાવવું, કોને જય લગાવવું, કોઈને બા લગાવવું, કોઈને બેન લગાવવું, એવો?
ગુજરાત સરકારની, હલો એ ભાઈ શ્રી, હલો એ ભાઈ આભાર, તારું નામ શું?
મારું જે નામ હોય, હવે મારું નામ નથી દેવું, બોલ.
એ એક મિનિટ ઉભા રહે, આભાર. તને લોકો બીજું ચારણ શબ્દ, ચારણ હોય ને એમાં આઈ લાગે, અને બીજું આ ક્ષત્રિય સમાજ હોય દરબાર, એમાં છે ને સિંહ લાગે, તો સિંહ હું લગાડું સારું લાગે?
હા બોલ. તો તમારા કેમ બહાર લગાડે છે?
ના, ભા છે ને અમે નથી લગાડતા, ભા અમને જો સાંભળે એ ભાઈ, સાંભળ એ એ ભાઈ, એ ભાઈ સાંભળ, અમને જો ચારણમાં કેટલા શબ્દ લાગે તને ખબર?
ચાલો લગાડેલા છે. પેલા તમારા ચારણ ને બહાર લગાડવાનું બંધ કરાવો, પછી મારી પાસે આવજો. હા,
હજી
કેમ ચારણ એક ને કેમ બધા લાગે, બીજાને કેમ ના લાગે?
એ અમે ક્ષત્રિય સમાજ અમને પૂજનીય ગણે એટલે શબ્દ લાગે મારો ભાઈ, તને ખબર ન હોય કહી દઉં. સાંભળ,
પૂજનીય ગણે ને એનો જ તમે ફાયદો ઉઠાવો છો.
હાલો એ ભાઈ સાંભળ, એ ભાઈ જો તને કહું, ક્ષત્રિય સમાજ અમને ચારણો પૂજન.
હવે અમને બધાને ખબર છે. હા,
બીજો અમને જો ચારણની દીકરીને માં કે, આઈ કે, બા કે, બરોબર, બેન કે, બીજું અને અમે છે ને ક્ષત્રિય સમાજની દીકરીને બેન બા કઈ, બા કઈ, માં કઈ, બરોબર? આઈ શબ્દ ખાલી ચારણની દીકરી સિવાય લાગે ને નો ખબર, કહી દો, બરોબર?
હમ હમ
આ ઈ મારા તો પછી
એ અમને બધી ખબર જ છે. તમારામાં બધા લાગે ને એમ અમારામાં બધું લાગશે, બરોબર છે?
આઈ શબ્દ મારો ભાઈ નો લાગે, બોલ
ઈ લાગશે ભલા માણા,
તો લગાડી દો, આપણે જોઈ લઈએ.
લાગે જ છે, લગાવેલું જ છે, ઉતરવાનું જ નથી.
પણ ઈ તો મારે જાહલબેન એટલે જ કહું, તને બુદ્ધિ નથી, જાહલબેન વાત કરાવ ને મારા ભાઈ.
હા, તો મને બુદ્ધિ નથી, તમે બધા બુદ્ધિ વાળા જ છો એમ.
અરે પણ એની વાત કરાવજે ને મને એકવાર. મારે બેન ને હું રૂબરૂ આવ્યો તો બેન ને મેં વખાણ કર્યા હતા કે નહીં ગૌશાળા હલાવે છે, અન્નક્ષેત્ર હલાવે.
બધું અમે અમારી રીતે અમે જે ક્ષત્રિય છે ને, ક્ષત્રિયનો જે ધર્મ આવે ને એ બધો અમે પાડી છીએ.
ભાઈ સાંભળ, અરે મારો ભાઈ, એમાં ના નથી. મેં હમણાં એક વિડીયો અને એમ કીધું કે જાહલબેન નું ગૌશાળાનું અન્નક્ષેત્રનું કામ મને બહુ ગમે છે, હું માનું છું. સાંભળ, એ બધી રીતે, પણ એક શબ્દની યાર વાંધો છે. કેવું?
પણ તો એમ નહીં, તમને એવો કોઈ ઠેકો આપેલો છે?
ઠેકો નહીં, હું આખા મારા સમાજનો પ્રમુખ છું યાર, કેમ નો કહી શકું? રાષ્ટ્રીય દેવપુત્ર સેના સચિવ છું, પૂછી લે.
તમે પ્રમુખ છો, બરોબર છે, એની સાબિતી શું છે?
અરે તને લેટર પેડ મારે મોકલું, તારે વોટ્સઅપ મોકલ.
તમારો લેટર પેડ નહીં, આખા સમાજનો જોઈએ ને.
અરે મારું રાષ્ટ્રીય દેવપુત્ર સેના સચિવ આખા હિન્દુસ્તાનમાં કોઈને પૂછી લે માવદાન કોણ છે? તું મને સવાલ કરે છે.
બધી ખબર.
અરે ભાઈ, તું હજી ઓળખતો જ નથી, જોઈ લે તો.
મોહનભાઈ માં એવડી છે ને, એના વંશજો કઈ નથી બોલતા, તમે શું છો ભાઈ?
કેમ સોનબાઈ ના વંશજો તમને શું નથી બોલતા? એટલે તમે આઈ ઉભા રે, એમની આઈ આઈ બની જાવ એટલે તમે નથી બોલતા. ગિરીશ આપણને ફોન કઈ કહું કે તમે સર્ટિફિકેટ આપ્યું છે આઈ શબ્દનું?
એટલે કોને કઈ તમે મને સર્ટિફિકેટ આપો તો
એટલે નહીં, એટલે એમ નહીં, એટલે એમ નહીં.
તમે કયો ઈ તમારે આગળ લગાવવાનું ભાઈ
એ ભાઈ, એમ નહીં, એટલે ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ મારો વિરોધ એક જ છે મારો ભાઈ, બીજો નથી.
વિરોધ હવે અમારો આખા સમાજનો વિરોધ તમારા સામે કરશું.
આઈ નહીં. કરો કરો, બિંદાસ કરો, બિંદાસ. આઈ શબ્દ ના લાગે, આઈ શબ્દ નહીં લગાડવા દો, બરોબર?
ઈ લાગશે અને એમાં તમારે જે કરવું હોય તો પછી હવે ચારણ રજપૂતો થઈ
અરે કઈ એમાં હું રાજપૂત સમાજ તો અમારે પૂજનીય, પણ રાજપૂત સમાજમાં આઈ શબ્દ જો
હાલો અમે તમને રાખ્યા મામા
હાલો એક મિનિટ, એ ભાઈ, એ ભાઈ, મામા, એ ભાઈ, તમે અમારા મામા નથી થતા, મામો નો થાવ, એ ખોટી વાત ન કરો. નહીં નહીં નહીં, રાજપૂત કે બીજો એ ભાઈ પૂજનીય રાખ્યા તો અમથા નથી રાખ્યા. સાંભળ ભાઈ, જો અમારા મામા ખાલી બે જ થાય, કાઠી દરબાર ને આહિર, બાકી કોઈ નો થાય. અને ક્ષત્રિય સમાજ છે ને એ અમારા એટલે ક્ષત્રિય સમાજ અમને પૂજનીય ગણે, બરોબર? અને વિશ્વાસ પાત્ર કોમ અમે એક જ છે. કેવી ક્ષત્રિય સમાજ? બીજું ક્ષત્રિય રાજપૂત છે ને, એ ભાઈ સાંભળ, તું મને પેલા એ ભાઈ મને સાંભળ, ક્ષત્રિય એટલે ક્ષત્રિય રાજપૂત અમને વિશ્વાસી કોમ ગણે છે.
વિશ્વાસી નથી એમ.
કેવી કે ચારણ જેવો વિશ્વાસુ કોઈ નહીં. તો બીજું આઈ શબ્દ મારા ભાઈ નો લાગે ને. બીજું આઈ શબ્દ જો તમારામાં લાગતો તો મારા મોઢામાં ખાડું લઈને તને પગે લાગીશ, બરોબર? ઓકે.
આવું ક્યાં લખ્યું છે નો લાગે એવું?
અરે લાગતું હોય તો મારે સાંભળે અરે ભાઈ, મારે કઈ નહીં, હલો, મારે બીજું કઈ નહીં. તું એમ કે ને અમારા રાજપૂતમાં આઈ લાગે, તમારા રાજપૂતમાં આઈ લાગે તો મારા મોઢામાં ખાડું લઈને તને અને તારી બેન ને પગે લાગીશ, બરોબર?
ગમે એમાં બધાય જેને જેને
શું લેવા પણ, શું લેવા એ ભાઈ?
બાના હોય ને ભાઈ.
અરે બાનું શેનું પણ, ક્યાં શેનું બાનું પણ? માતાજી ભક્તિ કરાય.
ભક્તિ કરે.
ભક્તિ કરો, હું ક્યાં ભક્તિ કરે એટલે મને ગમે છે ભાઈ. તારી બેન ભક્તિ કરે બેન એટલે મને ગમે છે ભાઈ, એ મારી બેન છે, હું ક્યાં ના પાડું? ભક્તિ કરો પણ બેનની પાછળ બેન લગાડો, બા લગાડ ને, પણ આઈ શું લગાડો? હે
એટલે તમે એવું કયો એવું અમારે નામ લગાડવાનું?
અરે અરે હું એવું નહીં, પણ આઈ શબ્દ ના લાગે એટલે કઉ છું મારો ભાઈ, તું સમજ.
તમે જે કયો
હું તારો, અરે હું ક્યાં કઉ છું, પણ વિરોધ હું તારો નથી કરતો. બેનની પાસે આવ્યો તો રૂબરૂમાં, ત્યારે પણ કીધું, ત્યારે બેને કીધું માવદાનભાઈ અમે નથી છપાયું, કંકોત્રીમાં ભૂલ, એ 2 વર્ષ પહેલાની ત્રણ હા તો સારું, તો એક કામ કર, હવે તું છે ને આઈ શબ્દ રાખી લેજે, બરોબર?
છપાયું છે બસ.
આપણે કાયદેસર લડી લી, બરોબર? તમારામાં આઈ શબ્દ આવતો હોય તો જો તમે જીતી જાવ તો તું.
અરે કાંઈ વાંધો નહીં, પણ નો આવતો હોય તો એવો એક મને ગ્રંથ આપો.
અરે ગ્રંથ ની ક્યાં કરે, પણ એમ તો ગ્રંથ આખી દુનિયાને ખબર છે, આ શબ્દ ચારણ સિવાય ના લાગે.
બધાને ખબર જ છે.
અરે ભાઈ ખોટી હું લે હોશિયારી કરે મારી આમે.
અરે ભાઈ
તું છોકરું છો મારો ભાઈ, હજી છોકરું છો, બાળક છો.
વડાપ્રધાન છો ભાઈ?
અરે વડાપ્રધાન નહીં, તું બાળક છો યાર જ્ઞાનમાં મારી પાસે.
ભાઈ?
અરે ભાઈ હું કલેક્ટર નથી, મારે એક જ હું મારા ચારણ સમાજની આ શબ્દ છે એટલે તો આ વાત કરી. મને એમ કે બેન નો ફોન, બાકી મને ખબર તો હે
નથી માનતા. અમે ચારણ સમાજને નથી માનતા.
તો માનતા હોય તો આ શબ્દ ના લગાડે. બોલ, આ શબ્દ ઉભા રે, આ બોટાદ પાસે ઓલા બેન છે રાજપૂત જ છે, કેમ આ શબ્દ નથી લગાડતા?
તમારે બધા લગાડવાના, બા લગાડવાના, બેન લગાડવાના.
અરે પણ ચારણ ને તો છૂટ છે મારા ભાઈ.
કેમ એને એકને છૂટ છે?
તો પૂછી લે કોઈ પણ, તું તારા સમાજમાં પૂછી લે ને.
મેં મારા સમાજમાં પૂછી લીધું. અમે આ જે કથા કરી ને આખા સમાજને એકત્રિત કરીને જ કરી.
એટલે આ શબ્દ લાગે
એમ મેં
એટલે જાહલ આઈ એમ નહીં, તું મને એક કે જાહલ આઈ લાગે ને તમારા?
જો જે
અરે મારા અરે ભલે બેન બ્રહ્મચારી બરોબર, પણ આઈ શબ્દ મારા ભાઈ નો લાગે. તું હજી કોઈને પૂછી લે બે જણા, હજી પછી વાત કરશું. બોલ.
એ જે હોય માવદાનભાઈ.
ના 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 મારો ભાઈ, તું મારો નાનો ભાઈ. જો ભાઈ મારે એક જ મારે જાહલ બેન હારે વાત કરો, તારી
તમારે બોલો એની હારે વાત થાય કે ન થાય? હવે આમાં તમારે આગળ વધવાનું છે.
મારે એક જ વધવાનું, આઈ શબ્દ કાઢવો પડશે. બોલો.
ઈ નહીં નીકળે. બોલો હવે
તો એ હું કઢાવીને રહીશ.
હા તો ભેગા થઈ,
તો ભેગા છી. એમાં તારે પાવર તો મને ડબલ પાવર હો ભાઈ.
તો અમને 7 વાર હોય જ ભાઈ.
તો અમને 10 વાર ની અરે ભાઈ 14 વાર હોય માવદાન ને કેટલો?
હા તો ભલે હોય.
મને જો હાલો, મને ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ અમારા અમે એમના અનુયાગી પૂજનીય છીએ, પણ તું એવી હવા કરતો હોય ને ભાઈ, ભાંભા રે, એ હવા કરતો હોય ને કે રહેશે રહેશે એમ હવા કરતો હોય ને, એ ભાઈ, અલે ભાઈ તું હવા કરે ને કે આ શબ્દ મારે લાગે, એ મારે સાબિત કરીને બતાવ આ શબ્દ લાગે કે નહીં. એ મને
હા.
આઈ શબ્દ લાગે ને તમારે?
ગમે એને લાગે, હું અમારે
ગમે એને, ગમે નહીં. અરે ગમે એની વાત નથી, તારી વાત કરને ભાઈ. તે મેં આ વાત કોની યાર કરી? મેં વાત કરી બેન માટે કે જાહલ બેન મારા બેન છે. હું અહીંયા રૂબરૂ આવ્યો તો, હું જમ્યો તો, રોકાણો તો 4 કલાક એટલું. ત્યારે બેને એમ કીધું તું કે માવદાનભાઈ આ સેવકોએ ભૂલથી લખી નાખ્યું. વાંધો નહીં બેન, કઈ વાંધો મને. મેં વિરોધ ત્યારે નહોતો કર્યો, મેં બેનના વખાણ કર્યા હતા. હજી વિડીયો હશે, જોઈ લેજે. પણ તો હજી તને કહું, હજી બેન યાર મને વાત કરાવજે. આમાં હું છે, હજી આગળ નહીં, પણ જો મારી સામો તું પડ ને તો બાકી દોસ્ત હું છે ને, હું કઈ નોર્મલ ચાલ નથી, હું કોઈ ગાવા વાળો નથી, સમજી લેજે. અને આ શબ્દ નો લાગે તમારામાં, ઈ એટલું યાદ રાખ.
અમે કઈ મંદિર હલાવીને
એ ભાઈ તો પણ મારો ભાઈ તું ડીબે હલો એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ તો બીજું પણ મારા બેન હારે વાત કરાવ ને, જાહલ બેન હારે, કે આ શબ્દ લાગે કે ન? બેન એમ કે ને મારે લાગે તો મારે નથી કઈ બોલું, બોલ. જાહલ બેન એમ કે માવદાનભાઈ મારે આ શબ્દ લગાડવો છે તો મારે કઈ, મારે તારી હારે વાત નથી કરવી. ઓકે
બેન મારે તારી નથી કરવી હો ભાઈ.
તો તું તને ઈ કહી દઉં, બેન હારે વાત કરાવજે, બરાબર? ઓકે, અરે હું તો તારા જેવો મારા દીકરા છે ભાઈ, તારી ઉંમરના.
મારે તારી હારે કઈ વાત કરવી. હા ભલે ને મારી ઉંમરના તારા દીકરા રહ્યા.
હા તો તું છે ને બેન હારે વાત કરાવજે, ઓકે?
હા તું જે હોય
અને કે છે બેન માવદાનભાઈ નો ફોન હતો. ઓકે, જય માતાજી.
એવો કોઈ અમે ઠેકો નથી રાખ્યો.
અરે ભાઈ તું ક્યાં ઠેકો? તો મેં ઠેકો તો મારા સમાજની આઈ શબ્દ હું લગાડો.
અમે અમારા હેને કાંડાના બર ઉપર
હવે કાંડાના બર તો આઈ શબ્દ કાઢીને લગાડો ને, એમને હું ક્યાં ના પાડું? લે પછી 50,000 હું મોકલીશ, કઈ ધર્મ કામ હોય તો.
અમે ભિખારી નથી, અમે
તો આઈ શબ્દ, એ આઈ શબ્દ કાઢી નાખો ને. જો તમે ઓલા પાણી વાળી, એ આભાર, પાણી વાળી ના હોય ને તો આઈ શબ્દ કાઢીને હલાવો ને.
એવું ક્યાંક હે ને
આયુના નામે ચરી ખાવશો. મૂકો મૂકો
મૂકો મૂકો નહીં, તું પ્રૂફ લઈને આવજે ને ભાઈ.
અરે પણ આ મારી પાસે બધું છે પ્રૂફ. આઈ શબ્દ તો લગાડે છે, હું પ્રૂફ જોવે? કંકોત્રી બધું મારી પાસે હતું.
ક્યાં ગ્રંથમાં લખેલું
ગ્રંથ? એ આઈ શબ્દ તમારે તમારી જ્ઞાતિ લાગે એમ કે.
બીજું પેલી વસ્તુ ઈ કે આપણે આજે ચારણ સમાજમાં માતાજી થયા એને કેટલા વર્ષ થયા?
તને ખબર હશે, તું જ્ઞાની બહુ મોટો. તું કે હું તો બહુ, તું કે ને, તું કે ને, તું કે ને મારો ભાઈ, તું કે તને ખબર હોય તો કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષ થયા ભાઈ એને? પેલાના ક્ષત્રિયોમાં કેટલા દેવી દેવતા થયા ઈ કે?
ક્ષત્રિયોમાં ભગવાન સિવાય કોઈ માતાજી નથી, તને ખબર છે?
કા પાર્વતીજી શું હતું?
અરે પણ પૂછી લે ને કોકને યાર, એ મતી ને ભાઈ.
સીતાજી કોણ હતા?
ઓય હા
સીતાજી કોણ હતા? રાધાજી કોણ હતા? તો
એ ભાઈ તને ન ખબર કઈ દે, ગમે જ્ઞાન પૂછવા. માં ભગવતી શક્તિપીઠ છે ને, એ શક્તિપીઠ માં ઉમાના અંશ છે 52 ભાઈ, 51 શક્તિપીઠ બીજું. અને ભગવાન છે ને ક્ષત્રિયમાં જન્મે ને માતાજી જન્મે ક્યાં? ચારણની દીકરીમાં. ક્યાં? ન ખબર હોય તો ગમે પૂછી લેજે.
મીરાબાઈ થઈ ગયા, બરોબર છે, રાધાજી થઈ ગયા,
પણ ઈ ભક્ત એ મારો ભાઈ, એ ભગવાન નહોતા, ભક્ત હતા.
માતાજી જ હતી બધી ભાઈ.
એ માતાજી નો કે ભક્ત કહેવાય, પૂછી લે ઇતિહાસ. ભાઈ, તું તારી જ્ઞાન તારી પાસે રાખ ને, કોકને તો તારી પાસે રાખજે ને, ગમે ઉખાડી લેજે જા.
તારું જ્ઞાન તારી પાસે હા, તો તું ઉખાડી લેજે.
હા, હું તો ઉખાડી લેવાનું. આ શબ્દ કઢાવી ન મૂકું તો મારો બાપ બીજો હોય કેમ?
હા, ભલે હોય, એ તો અમે જોઈએ જ છીએ.
હા, એ તો આ શબ્દ કઢાવવાનો ભાઈ, મારે બીજું કઈ નહીં.
આવે ને ક્યાંથી ક્યાંથી આવે ને બધી ખબર.
ભલે ભલે ભાઈ, ભલે, જય માતાજી.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા માવુદાન ગઢવી. તો માવુદાન ગઢવી દ્વારા જે જાહલ આઈમાં ક્યાં છે, જાહલ આઈમાં ક્યાં છે તેવી વાત કરતા અને તેના ભાઈ સાથે એક રોપથી કેમ વાત કરતો હોય તેવું લાગી રહ્યું છે. તો ખરેખર મિત્રો, માવુદાન ગઢવી દ્વારા જે પણ પ્રશ્ન હોય, કદાચ એમને આ લગાડ્યું હોય કે ન લગાડ્યું હોય, તો શાંતિથી અને બેસી અને એની ઉપર ડિબેટ થાય, એની ઉપર વાત થાય, એની ઉપર ચર્ચા થાય. પરંતુ આ તો કેમ પોતાનો રોફ જમાવવો હોય અને પોતાના કે એમ જ તેમને કરવાનું હોય તેવો રોફ જમાવતા માવુદાન ગઢવી દ્વારા જાહલ આઈમાના ભાઈને એક તોસડી ભાષાનો પ્રયોગ કરી અને જેમ ફાવે તેમ બોલવામાં આવે છે. તો ખરેખર મિત્રો, આ કેટલું યોગ્ય છે અને આના વિશે તમારે શું કહેવું છે અને આ રેકોર્ડિંગ વિશે તમારે શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.